ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બિરસા મુંડાની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બિરસા મુંડાના જન્મદિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં આવેલ અખંડ આદિવાસી ચેરિટેબલ ટ્રસ્ટની ઓફિસ ખાતે બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને, કેક કાપીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના ટ્રસ્ટી સતીશ વસાવા, સંજય વસાવા, રમેશ રાઠોડ સહિતના ટ્રસ્ટના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બિરસા મુંડાના જન્મદિવસની કેક કટિંગ કરીને ઉજવણી કરવામાં આવી હતી. આજે બપોરે ત્રણ કલાકે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
આજરોજ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને આદિવાસી સમાજ દ્વારા ભગવાન આદિવાસી સમાજના મસીહા ધરતી અંબા, જે અંગ્રેજો સામે લડત લડીને આ દેશનું ખનિજ અને પ્રકૃતિને ધરતીની રક્ષા કરનાર એવા ધરતી અંબા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે આજે આદિવાસી સમાજની ઓફિસ પર તમામ આદિવાસી સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા છે અને એકસો પચાસમી જન્મજયંતિ એમની આજે ભરૂચ આદિવાસી સમાજ પર ઉજવણી કરવામાં આવી છે. એ બદલ અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ તરીકે તમામ ટ્રસ્ટીઓ, આદિવાસી સમાજના આગેવાનશ્રીઓને હું આભાર માનું છું. જય જોહાર, જય બિરસા મુંડા, જય આદિવાસી.